જય માતાજી મિત્રો, તો આજ હવારના રજા હતી તો રખડ રખડ કરે ને હવે હે ને આપણે તલાઈની પારે વડવા આવેલા હે, બરાબર. તો પાણી પીવડા જઈ, મિત્ર લુગડા પહેરે હે અને લુગડા ચેન્જ કરે હે, અને જેવા લુગડા બુગડા ચેન્જ કરી દે એટલે બાકી આપણે જઈ, બરાબર.
ઓફિસે જઈને આવ્યો છે.
તો બને રહેજો, આપણે પણ થોડું ઘણું સેવાનું કામ કરીએ, બરાબર. એ વડ ઉગે ને પછી અહીંયા કણે ડેરો નાખવાનો, બરાબર. તો બને રહેજો વિડીયો એન્ડ સુધી હો. આ બાજુ તમે જોઈ શકો છો મારો ભાઈ એક લાઇટ ફિટિંગ કરે, બરાબર. તો કોઈ પણ લાઇટ ફિટિંગનું કામ હોય ને તો કોન્ટેક્ટ કરજો, બરાબર. આપણે વિડીયો નંબર નાખી દેવું, જોઈ શકો ઘરે ને ઘરે લાઇટ ફિટિંગ ચાલુ હોય, બરાબર. હાથે ને હાથે, બરાબર. તો બને રહેજો વિડીયો સુધી. હવે જઈએ આપણે પાણી નાખી, બરાબર. ટાઈમ ગવાયા વગર. મારા ભાઈ તમે જોશો બાઈકે કેરબો બાંધી દીધો હોય ને બીજું પાણી તલાઈમાં લેવાનું, બરાબર. અને કેરબે ને કેરબે વડને પાણી પીવડાવવાનું, બરાબર. તો હે ને મારા ભાઈ સો વરનો કરે ભગવાન, આવી સેવા કરતા રહેજો. બાકી આગળ મળીએ. ફાઇનલ નીકળી ગયા, તમે જોઈ શકો છો આપણે છે ને તલાઈ બાજુ. અને એક આ બીજો ભાઈ બંને લઈ લીધો હારે, એ થોડી મદદ કરાવે કારણ કે તલાઈને બહુ પાણી મોઢું જતું રહ્યું હોય, બરાબર. અને આ છે અમારા તલાઈનો ઢાર, તમે જોઈ શકો તલાઈનો ઢાર ચડાવવાનો હે. આ હા, અને આ વડલા અમારા આવી ગયા છે, જો આવી ગયો વડ. ફાઇનલ મિત્રો જો અમારો ભાઈ પાણી રેડવા માંડ્યો, બરાબર. વડને તમે જોઈ શકો છો, બરાબર. ચેટલું પાણી રેડવાનું ભાઈ બધા આપણે?
ત્રણ કેર.
એક વડને ત્રણ કેરબા
હા, એ ત્રણ ચાર દાડે રેડવાના.
બની કેટલા વડે ટોટલ?
આ એક જ રહ્યો હે, નવ વાયા હતા નવ, એમાં યાર એક જ.
નવ આયા તેમ એ રહ્યો એક જ થયો. તો આ એકને જ પાણી પીવડાવવાનું, બીજા બધા ભરી ગયા.
હા, એક ને ઉછેરવાનો છે, મસ્ત ઉછેરવાનો છે.
અને બીજા બધા ભરી ગયા, કોની નજર લાગી જી લાગે.
બધા ભરી ગયા, નજર લાગી ગઈ.
કશું વાંધો નહીં, આપણે આને જ પીવડાવી દી પાણી. હેડો લાવતા ને કેરબો પર હેડો ભાઈ. બીજો પાણીનો ફેરો ભરીને આવી ગયો, બરાબર. તમે જોઈ શકો હે ને, ઘરે ને ભરીને લાવે, બરાબર. અત્યારે હવે આવી સેવા તો કોક જ કરે, કારણ કે હે ને આ તલાઈ જુઓ તમે જોઈ શકો છો, આ છે અમારા ગામનું તલાઈ. અને હે ને અમારે એક જ આ ભાઈ આ વડ ઉછેરવાના નવ વડ વાયા હતા, નવ મહિન બધા આઠ બરી ગયા છે અને આ એક વડ થયો, બરાબર. તો હવે આ એક વડને મોટો કરવાનો ભાઈ, બરોબર.
હા, તો કરવાનો છે.
અને હું શું કહેતો, આ તલાઈનું પાણી શું પ્રોબ્લેમ છે?
સારું થઈ ગયું લ્યા.
ખારું થઈ ગયું છે?
વે સારું થઈ ગયું ને, એટલે જો આ પત્તા ખરા મંડે મારા બધા પીળા પત્તા પડી ગયા થોડું થોડા.
તો મિત્રો એવું એમ, અચ્છા
તે એમાં ઘરનું પાણી લાવી બોરનું.
બરોબર,
હા, ઉછેરવાનો છે, ગમે થાય પણ ઉછેરવાનો છે આપણે, બરોબર.
એવું એમ ને, અચ્છા. મતલબ તને હા
ભગવાન કરે ને મોટો થઈ જાય તો વાહ ભાઈ વાહ.
ફરતી કોઈ રોટલો કરવાનો છે ને?
ફરતી કોર આર્યો એક થઈ ગયા ને તો ચોમાસામાં કોરે મોર વાઈ દેવાની મને.
હમ એમ
હા, લેબડો વડ ને જી આવ્યું ઈ
એવું એમ ને. તો મતલબ તને આમ એક જાતની લાગણી ખરી એમ ને કે ભાઈ આ મને
લાગણી એટલે ફૂલ મારા છોકરાની જેમ ઉછેરવાનું હોય.
એમને ઝાડવા મતલબ વાહ વાહ એમને.
હા, વાહ
સરસ, આવું નવું કામ કરતા રહો, બરાબર?
આ પૈસા નહીં ને આ બધા બાવરી રે ને બધા ઘટે ભૂતપૂર મૂર ઝાડવાય ને
એમ તો આપણે આ મીડિયા આપણે એટલા બધા ફોલોવર કે સબસ્ક્રાઈબ તો નહીં, પણ આ તો બાય ચાન્સ કદાચનો વિડીયો વાયરલ થઈ જાય, બરાબર? તો આ વિડીયોની અંદર મિલિયન થઈ જાય અને સિત્તેર એંસી હજાર રૂપિયા આવી ગયા તો સમજી લેવાનું કે આખા તારે હે ને આ રામાપીરની દયાથી તો આખા તલાઈના બાવરિયા ઘટાઈ નાખશું, બરાબર?
મિલિયન થઈ જાય. હા, કોરે મોર નહીં મોય
આપણા પૈસાના પહેલી કમાણી તારા નામે જાય.
બધા ઘટે નાખવાની મોય.
તને આટલો બધો જો ઝાડવા ઉપર પ્રેમ હોય ને તો મને પણ છે. ચાલ ચાલે, ઓકે ચાલો, તને બધા મિત્રો ફટાફટ ને આ વિડીયોને શેર કરો, કોમેન્ટ કરી દેજો, બરાબર?
ઓકે ઓકે,
અમારું સપનું તો અમારા ફોલોવર તો ઓછા છે, બરાબર? સબસ્ક્રાઈબર ઓછા છે, પણ આ તો નહીં કહેતા લક બાય ચાન્સ કદાચ વાયરલ થઈ જાય, બરાબર?
હા,
તો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, ફોલો કરી નાખજો.
થઈ જાઓ ફેરો ભરવા જાવ, બરાબર? હવે ભાઈબંધ હારે જવું, તમે જોઈ શકો છો, કેર બોલ લઈ લીધો, તમે જોઈ શકો છો. ઘરે ભરવા જાવ અને એને ડાયરેક્ટ બાઇક હજુ રડતું કરી દીધું
યાર બોલ તો લાગે ધાર હે ને એટલે
એવું. હવે માર દે ને સેલ પડે
તેર નેટલો છે મારો.
કેટલું ઘરે નહીં જો આપણે સામે દેખાય ઘરે ભરી લાવવાનું.
હા, તો રહી ગયા બધા
હમ બરાબર.
પછી રાખ નહીં ચાલુ થઈ ગયું મારો.
ચાલુ નહીં થતું.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું. ચાલો, તમે જોઈ શકો છો ડાયરેક્ટ આ ઘરે બેલરમાં પાણી ભરવાનું ચાલુ છે અને આહીને ભરીને સીધું રેડવા જવાનું પૂરું. હવે લાસ્ટ કેરબો, બરાબર? ફાઇનલી કેરબો ભરીને નેહરી ગયા છે, જો, બરાબર? છેલ્લો કેરબો હે અરે, હવે આપણે રેડવાનો આટલે, બરાબર? એટલે જવા દેવાનો, ઢાર ચડાવવાનો. ચડી જાય ને ભાઈ?
ચડી જા, ચડી
ઓ બરાબર. બાકી તમે જોઈ શકો, અરે ભોબા પડાવે ને સારું પડી જા, ચડી તો ગયો ભાઈ. ડિસ્કવર છે, ડિસ્કવર.
પડજી.
એ મને લાગે ઉલાડ્યું. ચડ્યું ચડ્યું ચડ્યું.
બોલો બોલો,
ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા આપણે, તમે જોઈ શકો છો. આ છે વરદાદે રેડી, બરાબર? થોડી બોડીને ઢાંકણું બાંકણું ખોલી અને વેરદી પાણી. ચેલો કેર બચે ને હવે રેડવાનું કે.
ચલો ચલો.
જય વડદાદા. ચેલો કેર બાર રેડદી, બરાબર? તો આવી તમારે કોઈ આજુબાજુ વડલા બલ્લા હોય તો પાણી બાણી રેડો અને પીવડાવો. મોટા થાય તો આપણે જ કામ આવશે. અહીં આજુબાજુ કંઈક ઓટા બોટા કર્યા હોય તો બધા ભાઈબંધ હોય કે મારા બાપે વાયલો.
છોકરાના છોકરા યાદ કરશે. હા,
અને બાકી મજા આવે એમ કે હે ને બધા ભાઈબંધો ભેગા છે તલાન પારે આવે, થોડીક બેહવાની ઈચ્છા થાય હે ને.
મોટા રમે તો મજા આવશે, જબ્બર મજા આવશે.
હા, મોટો થઈ જાય મજા, બરાબર? તો હે ને વ્લોગને આટલે સમાપ્ત કરીએ હે, બરાબર? તો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી.